બગસરા પાલિકાએ નિવૃત્ત કર્મચારીઓ પહોંચ્યા. પાલિકાએ નિવૃત્ત કર્મચારીઓને પેન્શન પગાર ન મળતા પહોંચ્યા ઉગ્ર રજૂઆત કરવા. પાલિકા દ્વારા 5 મહિનાનો પેન્શન પગાર ચૂકવવાનો બાકી છે. પાલિકા દ્વારા બે બે મહિનાના પેન્શન પગાર ચૂકવાશે ની અપાઈ બાહેંધરી. અહેવાલ કિરીટ જીવાણી.
આજરોજ બગસરા નગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓ કે જેના છ છ પેન્શન ચડત છે, એની રજૂઆત કરવા માટે પેન્શન મંડળ બગસરા ચીફ ઓફિસર શ્રી, પ્રમુખના પ્રતિનિધિ એવા એવી રેવડીયા સાહેબ, રાજુભાઈ ગીડા, જસુખભાઈ મેર, આ બધાને માનવતાની રાહે અમને ઝટ પેન્શન ચૂકવો, કારણ કે પેન્શનરોની હાલત દયનીય છે. તો એ માટે એમણે આજ બે પેન્શન ચૂકવવાના અને એક મહિના પછી બીજા બે પેન્શન ચૂકવી દેવાના, એ રીતે તમારા પેન્શન અમે રેગ્યુલર કરી દઈશ એવી અમને સમૂહમાં ખાતરી આપી છે. એ માટે એમનો આભાર માની અને અમે હવે આ નગરપાલિકામાંથી આમે નિવૃત્ત થઈ અને અત્યારે પણ સ્થળ છોડીને જઈએ છીએ. અંતે એટલું જ કહું કે દોસ્તો મિલકે દુઆ કરો કે કિસી કે હક મેં બુરા ન હો. જય શ્રી.